કેમ છો મિત્રો, મજામાં હશો એવી આશા સાથે આજનો આ વીડિયો હું શરૂ કરું છું. મિત્રો, તમે અગાઉ આપણે એક વીડિયો બનાવેલો હતો કે વૃદ્ધ સહાય યોજના કઈ રીતે મળે, તો એના માટેનો એક વીડિયો બનાવેલો છે. જો તમે હજુ સુધી ન જોયો તો તમે જોઈ લેજો, અને જો તમારે વૃદ્ધ પેન્શન જોઈતું હોય તો તે વીડિયો જોઈને તમે વૃદ્ધ પેન્શનની કાર્યવાહી કરી શકો છો. પરંતુ આજની આ જે વીડિયો છે તેની અંદર હું તમને જે કહેવા જઈ રહ્યો છું તેની પાછળનો મારો ઉદ્દેશ એ છે કે આપણા ગામની અંદર કે આપણા સિટીની અંદર કોને કોને વૃદ્ધ પેન્શન મળે છે તે જોવા માટે આપણે કઈ વેબસાઇટનો ઉપયોગ થાય છે અને કઈ રીતે જોવામાં આવે છે, તેમજ આપણને મળેલા વૃદ્ધ પેન્શનના હપ્તાઓ કયા મહિનાથી બાકી છે, એટલે કે છેલ્લે કયા મહિનાનું આપણને વૃદ્ધ પેન્શન મળેલું છે તે જોવા માટે થઈ ને આજની આ વીડિયો ઉપયોગી થઈ પડશે. તો મિત્રો, છેક સુધી આ વિડીયોને જોવાનું ભૂલશો નહીં. અને જો મિત્રો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી જીતુ ભટ્ટ બ્લોગને, તો તેને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ આપણે ઓપન કરીશું એક બ્રાઉઝર કે જે આપણે ક્રોમ બ્રાઉઝર લઈશું. તો મિત્રો, ક્રોમ બ્રાઉઝર ખોલ્યા બાદ આપણે ઉપરની આ જે ત્રણ ટપકા દેખાય છે ત્યાં આપણે ક્લિક કરીશું અને આપણે એને ડેસ્કટોપ સાઇટ બનાવી દઈશું, એટલે કે કોમ્પ્યુટર જેવું સ્ક્રીન આપણી થઈ જાય મોબાઈલની. તો આપણે શું કરવાનું, ડેસ્કટોપ સાઇટની સામે આ જે ચોકઠું આપેલું છે તેને ક્લિક કરવાનું છે. આ રીતે ડેસ્કટોપ સાઇટ થઈ જશે. હવે આપણે જે પણ લખશું તો ડેસ્કટોપ સાઇટ ઉપર જ ખુલશે. તો આપણે અહીં લખવાનું છે NSAP, NSAP, બરાબર. એને આપણે સર્ચ કરવાનું છે. ડેસ્કટોપ સાઇટ મોડની અંદર આપણે મોબાઈલને કરેલો છે, તો આપણે મોબાઈલને લેન્ડસ્કેપ કરી લેશું, જેથી કરીને આપણે કોમ્પ્યુટર જેવો વ્યૂઝ મળી રહે. તો મિત્રો, આજે સૌથી પહેલી જે વેબસાઇટ છે NSAPની તેને આપણે ટચ કરવાની છે. આને ટચ કરશું એટલે આ ટાઈપનું એક પોપઅપ ખુલશે, જેની અંદર આ જે G2 લખેલું છે તેને આપણે કાઢી નાખવાનું છે. તો તેના માટે આપણે શું કરવું, અને અહીં જે ક્લોઝ લખેલું છે એને ક્લોઝ કરી દેવાનું, બરાબર. ત્યારબાદ આપણે આવવાનું છે અહીં આગળ. ત્યારબાદ મિત્રો, આ ટાઈપનું આપણે પોપઅપ થઈ જશે. તો એની અંદર આપણે જવાનું છે ક્યાં, રિપોર્ટ પર. હવે આ રિપોર્ટ ઉપર જશું એટલે એક પોપઅપ ખુલશે બીજું. ત્યારબાદ મિત્રો, આ ટાઈપનું એક પેજ ખુલશે. હવે આ પેજની અંદર આપણે જવાનું છે આ સાઈડમાં જે લિસ્ટ ઓફ રિપોર્ટ લખેલ છે ત્યાં. હવે એની અંદર પહેલું, બીજું ને ત્રીજા નંબરનું જે સ્ટેટ ડેશબોર્ડ લખેલું છે ત્રણ નંબરનું, તેને આપણે ક્લિક કરવાનું છે. અને એક પેજ ખુલશે, તેની અંદરથી આપણે સિલેક્ટ કરવાનું છે આપણું સ્ટેટ. તો આપણું જે સ્ટેટ હોય, આપણું ગુજરાત છે, તો આપણે ગુજરાત સ્ટેટ સિલેક્ટ કરી લઈએ, બરાબર. ત્યાર પછી ઓલ સેન્ટર સ્કીમ, ત્યાં આપણે ક્લિક કરવાનું છે. ત્યાં આપણે સૌથી પહેલું જે છે IGNOAPS, Indira Gandhi National Old Age Pension Scheme, તેને આપણે ક્લિક કરવાનું છે.
બરાબર. ત્યારબાદ આવશે બોથ. તો બોથની અંદર આપણે શું છે જોઈએ આપણે, તમારે રૂરલ એટલે કે ગામડું અને અર્બન એટલે કે સિટી. જો તમે સિટી એરિયામાં રહેતા હોય તો અર્બન નીચેનું ક્લિક કરવાનું છે, રૂરલ એરિયામાં રહેતા હોય તો, ગામડામાં રહેતા હોય તો રૂરલ ક્લિક કરવાનું છે. તો આપણે અહીંયા રૂરલ કરી લઈશું, બરાબર. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા બતાવેલો છે તેને તમારે અહીંયા આપણે એન્ટર ગિવન કોડ લખેલું છે ત્યાં આપણે લખવાનો છે. ત્યારબાદ આપણે અહીં સબમિટ આપવાનું છે. ત્યારબાદ મિત્રો ફરી પાછું આ ટાઈપનું એક પેજ ખુલશે, તેમાં આપણે નીચે જવાનું છે. ત્યાં આગળ તમને આપને દેખાશે ગુજરાત લખેલું અને તેની નીચેના ભાગે અલગ અલગ બ્લોક જેવું દેખાશે, તેમાં અલગ અલગ આંકડા આપેલા છે. તો તે લોકોએ કેટલી કઈ રીતે સ્કીમ એની કામ કરે છે અને કેટલા લોકો જોઈન્ટ થયેલા છે તેનો ટોટલ હિસાબ અહીં આપેલો છે. ટોટલ આધાર કાર્ડ કેટલા સીડ થયેલા છે, કેટલા મેલ છે, કેટલા ફિમેલ છે, એ દરેક વસ્તુ અહીં આપેલી છે. ત્યારબાદ તમે નીચે આવશો એટલે આ ટાઈપનું તમને એક બ્લુ પટ્ટી આખી દેખાશે. તેની અંદર જોશો તો અહીંયા લખેલું છે serial number, district, scheme, total beneficiary, total bank account, total post office account, total MO account, total cash account, total Aadhaar કેટલા સીટ થયેલા છે, જિલ્લા વાઇઝ છે, દરેક વસ્તુ અહીં જિલ્લા વાઇઝ દેખાશે. પીએમએફએસ રજિસ્ટર્ડ કેટલા છે, દરેક વસ્તુ અહીં દેખાશે. હવે મિત્રો જે બીજા નંબરની અંદર ડિસ્ટ્રિક્ટ લખેલું છે તેની અંદર દરેક ડિસ્ટ્રિક્ટના નામ લખેલા છે. તો ત્યાંથી તમારે જે ડિસ્ટ્રિક્ટ હોય તે તમારે સ્ક્રોલ કરતું જવાનું છે અને ગોતી લેવાનું છે. તમારે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો ગોતી લેવાનો છે અને તેના ઉપર ક્લિક કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીને ટચ કરશો એટલે આ ટાઈપનું ફરી પાછું આવું જ પેજ ખુલશે, પણ તમારે મૂંઝાવાનું નથી, એને નીચે જતું રહેવાનું છે આ રીતે. હવે અહીં તમારા જે પણ જિલ્લાના જેટલા પણ તાલુકા હશે તે દરેક તાલુકાનું લિસ્ટ અહીં આવી જશે. અહીં લખેલું છે municipality, serial number municipality, municipality નીચે જે બ્લુ અક્ષરમાં લખેલું છે એ દરેકે દરેક તાલુકાના નામ આવી જશે. હવે આપણે અહીંથી ગમે તે એક તાલુકો આપણે જે હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનો છે. પહેલાં આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો, ત્યારબાદ આ રીતના ખુલશે, એની અંદર આપણે આપણો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો અહીંથી હું તાલુકો સિલેક્ટ કરી લઉં છું. ફરી પાછું એ ટાઈપનું જ પેજ ખુલશે, પણ મૂંઝાવાનું નથી, તમારે નીચે આવી જવાનું છે. પહેલાં આપણે ડિસ્ટ્રિક્ટનું આખું લિસ્ટ આવ્યું હતું, હવે ત્યારબાદ તાલુકાનું આવ્યું હતું, હવે આવ્યું છે ગામડાનું, જે તાલુકો હોય તેના ગામડાનું. તો અહીં આગળ તમારે જે પણ ગામડા હોય, તમારે ગ્રામ પંચાયત જે લાગુ પડતી હોય અથવા વોર્ડ તમારે જે લાગુ પડતો હોય તો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર. તો આ જે બ્લુ અક્ષરમાં લખેલું છે ત્યાંથી તમે તમારા ગામડા વગેરે સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કર્યા બાદ ફરી પાછું એ ટાઈપનું જ પેજ ખુલશે, પણ અહીં પણ આપણે મૂંઝાવાનું નથી, ડાયરેક્ટ સીધું નીચે જતું રહેવાનું છે. એટલે ફરી પાછું આ રીતે બ્લુ અક્ષર આવશે. હવે આ જે બ્લુ અક્ષર અહીં આપેલા છે તો તમારા સેક્શન ઓર્ડર નંબર છે, કે મતલબ કે જ્યારે પણ તમારા Vrudh Pension યોજના પાસ થઈ હોય ત્યારનો આ નંબર છે. એની સામે તમારું નામ છે અને એની સામે તમારી ઉંમર કેટલી છે, મેલ છે, ફિમેલ છે અને કઈ સ્કીમમાં લાભ મળે છે તે તથા બેંકમાં આવે છે કે પોસ્ટમાં આવે છે તે માહિતી, પીએમએફએસ રજિસ્ટર્ડ છે કે નહીં, યસ ઓર નો, એ પણ અહીં આવી જશે, બરાબર. હવે આ જે બ્લુ અક્ષરમાં લખેલું છે તેને તમે ક્લિક કરશો, દાખલા તરીકે હું ક્લિક કરું છું તો ફરી પાછું આ ટાઈપનું પેજ ખુલશે, પણ મૂંઝાવાનું જ નથી, આપણે જરાય સીધું નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમારી બેઝિક ડિટેલ આવી જશે કે તમારું નામ શું છે, તમારો સેક્શન ઓર્ડર નંબર શું છે, તમે કઈ સ્કીમમાં છો, તમે મેલ છો, ફિમેલ છો, તમારો એકાઉન્ટ એક્ટિવેટ છે, તમને અત્યારે મળે છે કે નથી મળતું. જો ન મળતું હોય તો ડીએક્ટિવેટ આવશે, જો મળતું હોય તો એક્ટિવેટ, એટલે કે તમને અત્યારે મળે છે. હવે તમારું એડ્રેસ શું છે એ પણ આવશે, તમારી એજ શું છે એ પણ આવશે. ત્યારબાદ તમને લાસ્ટ કયા મહિનામાં તમને પેન્શન મળેલું છે તે અહીં લખેલું છે. તમારી દરેક પ્રકારની માહિતી અહીં આવી જશે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજની વિડીયોની અંદર તમે જોયું કે તમારા ગામની અંદર એવા કયા કયા વૃદ્ધો છે કે જેને વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ મળે છે. અને જો તમે વૃદ્ધ પેન્શન યોજનાથી વંચિત રહી ગયા હોય તો મૂંઝાશો નહીં, કેમ કે આપણે આ અગાઉ એક વિડીયો બનાવેલ છે વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત, તો એ તમે જોઈ લેશો. એની અંદર તમામ માહિતી આપેલી છે. તમારે ફોર્મ ભરવું હોય તો ફોર્મ પણ તમારે ઓનલાઈન એમાંથી ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આજના વિડીયો જો તમને સારી લાગી હોય અને ઉપયોગી લાગી હોય તો બીજાઓ સુધી મોકલો, જેથી કરીને તે પણ આની માહિતી મેળવી શકે. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.